નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેકનિકલ માસ્ટરજીમાં. જો મિત્રો, તમે પણ ઓટો ક્લિકર યુઝ કરતા હોય અને બીજા દિવસે જ્યારે લોગિન કરો અને ઓટો ક્લિકર બંધ થઈ જતું હોય, તો સિમ્પલી તમારે અહીંયા જે આ રાઈટ સાઈડ પર કોર્નર પર આ બોક્સ છે, એના પર ક્લિક કરી અહીંયા ઓટોમાં હશે, ઓકે, તો એના પર ક્લિક કરી લેવાનું છે. એના પર ક્લિક કર્યા બાદ અહીંયા જે લોકલ હશે, લોકલ પર ક્લિક કરીને હોસ્ટ પર તમારે ક્લિક કરી લેવાનું છે અને અહીંયા જે તમારી પાસે હોસ્ટેડ વર્કફ્લો હોય બેમાંથી એક, એના પર તમારે સિમ્પલી ક્લિક કરી લેવાનું છે. મિત્રો, ક્લિક કર્યા બાદ અહીંયા તમને એક ઓપ્શન મળી જશે સિંક, ઓકે. તો મિત્રો, આ સિંક કરશો તો જ તમારું જે ઓટો ક્લિક છે એ વર્ક કરશે, કારણ કે ઘણીવાર એવું થતું હોય સર્વર પર લોડ હોય છે તો સિંક ઓટોમેટિક થતું નથી, ઓકે. તો અહીંયા સિંકનો ઓપ્શન છે, તો અહીંયાથી તમે સિંક કરી લેશો ત્યારબાદ જે તમારું જે ઓટો ક્લિકર છે એ ચાલવા લાગશે. તો જેનું પણ ઓટો ક્લિકર બંધ થઈ ગયું હોય તે અહીંયા સિમ્પલી અહીંયાથી હોસ્ટમાં જઈ અને જે એનું સિલેક્ટ કરી અને અહીંયાથી સિંક કરી લેવું. અહીંયા રોજ જ્યારે પણ લોગિન કરતા હોય ત્યારે સિંક કરી લેવું, જેથી કરીને વર્કફ્લો કમ્પ્લીટ.